ગોત્રી વિસ્તારમાં પાર્થ ઓઝા નામનો વ્યક્તિ કે જે પોતાને કોર્પોરેશનનો અધિકારી બતાવી આવાસના મકાનો તેમજ સરકારી નોકરી આપવાના બહાને લાખોની છેતરપિંડી કરી છે. ગોત્રી વિસ્તારમાં રહેતા નીતિન યાદવ નામના વ્યક્તિએ ભાયલી વિસ્તારમાં ટુ બીએચકે મકાન આવાસ યોજનામાં બુક કરાવ્યું હતું. આ દરમિયાન પાર્થ ઓઝાએ પોતાને કોર્પોરેશનનો અધિકારી હોવાનું જણાવી આવાસનું મકાન અપાવી આપવાની લાલચ આપી અલગ અલગ કોર્પોરેશન અધિકારીઓને પૈસા ખવડાવવાના બહાને નીતિન યાદવ પાસેથી ટુકડે ટુકડે ઓનલાઈન મારફતે તેને ત્રીસ હજાર રૂપિયાની રકમ પડાવી લીધી. આરોપીએ બાદમાં વધુ રકમની માંગણી કરતા કંટાળીને નીતિન યાદવ ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા હતા. ફરિયાદમાં ખુલાસો થયો કે આરોપી છેલ્લા કેટલાય સમયથી આવાસ યોજના અને સરકારી નોકરી આપવાના બહાને અન્ય લોકો સાથે છેતરપિંડી કરતો હતો. હાલ સુધીમાં ત્રણથી ચાર લોકો સામે આવ્યા છે જેમને જેમની સાથે કોર્પોરેશન અધિકારી બનીને લાખોની છેતરપિંડી કરવામાં આવી હોવાનો આક્ષેપ છે. તપાસ દરમિયાન આરોપી પાસે કોર્પોરેશન લખેલું સ્કેનર આઈડી સામગ્રી મળી આવી છે. આરોપી ખરેખર કોર્પોરેશનમાં કાર્યરત છે કે નહીં તે હવે પોલીસ તપાસનો વિષય બન્યો છે. ફરિયાદી દ્વારા આરોપીને ઝડપી તેમના પૈસા પરત આપવાની તેમજ લાંબા લાંચિયા અને છેતરપિંડી કરનાર તત્વો સામે કડક કાર્યવાહી કરી જેલ ભેગા કરવાની માંગ ઉઠી છે. ગોત્રી પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે.
મારું નામ નીતિન યાદવ છે. મેં ગોત્રી વિસ્તારમાં રહું છું. મારી જોડે ફ્રોડનો બનાવ બન્યો છે. પાર્થ ઓઝા નામનો એક છોકરો છે, એ પોતાના જાતને આવાસ યોજનામાં સરકારી અધિકારી બતાવીને લોકોની જોડે ઘર અપાવવાના નામ પર અને નોકરી અપાવવાના નામ પર ફ્રોડ કરી રહે છે, પૈસા લે છે. કોઈ પાસેથી પચાસ હજાર, સાઠ હજાર, લાખો રૂપિયા એવા એ ફ્રોડ કર્યા છે. મારી જોડે જે બનાવ થયો એ એવું છે કે મારા પપ્પાની દુકાન છે. મેં દુકાને બેઠો હતો સાંજના ટાઈમમાં. એક તે મેં આવાસ યોજનાનું ફોર્મ ભર્યું હતું. મેં મારા ના વાઈફના નામ પર આવાસ યોજનાનું ફોર્મ ભર્યું હતું. એની વાતો અમારા ભાઈબંધ જોડે થઈ રહી હતી. તો આ જે આ પાર્થ ઓઝા છે એ મારી દુકાને આવ્યો હતો અને એવા અમારી વાતો સાંભળી. એવા અમારી વાતો સાંભળી તો વચ્ચે એવો આવી ગયો અને કીધું કે અમે પોતે એટલે આવાસ યોજનાનો અધિકારી છું મેં, તમે મને શું કહેવાય તમારી ફાઇલ આપો, કાગળ આપો, અમે તમારું નામ લકી ડ્રોમાં કરાવી આપશું. એની બદલે જે થોડા પૈસા અમને ગાંધીનગરના અધિકારીઓને ખવડાવવા પડે, બધા અમારા જોડે છે, એ બધાને અમે ખવડાવીશું, પોતે થોડા ખાઈશું, તમારું કામ બધું થઈ જશે. તો આ ભરોસોમાં લઈને એ મેં એને પૈસા આપ્યા, પણ મને ડાઉટ તો હતો. પણ એ કેવી રીતે ફ્રોડ કરે છે, બેંક અધિકારીઓ તમારી ત્યાં આવે છે, આપણે લોગિન કરી જાય, ફાઇલ લોગિન કરીએ તો આપણે વેરિફિકેશન માટે, આપણા શું કહેવાય ક્રેડિટ માટે જ્યારે બેંકના અધિકારી તમારી પાસે આવે છે, તેવી રીતે મારી દુકાને મારી પ્રોપર્ટી પર એ બેંકવાળા આવ્યા. તો મને વાત સાચી લાગી કે ભાઈ બેંકવાળા પણ આવે છે, બેંકવાળાને એવો સાથે લઈને ચાલે છે તો કદાચ એનું કામ સાચું હશે. તો એ ભરોસા પર લઈને મેં એને અલગ અલગ પેમેન્ટ ઓનલાઈન જ મેં એને અઠ્યાવીસથી ત્રીસ હજાર રૂપિયા ઓનલાઈન નાખ્યા છે અને કેશ મેં એને પાંચ હજાર રૂપિયા આલ્યા છે. આ રીતેનો બનાવ બન્યો છે. અને જ્યારે મને ખબર પડી કે એવો મને દસ મિનિટમાં રિસિપ્ટ આલવાનું કહેતો હતો, પણ દસ મિનિટની જગ્યાએ આજે એક મહિના જેવું ઉપર થઈ ગયું, પણ એવો મને રિસિપ્ટ આલી નહીં. તો મને ડાઉટ થયો કે આ પાક્કા પાયે ફ્રોડ છે. તો મેં એની બધી વિગતો કાઢી, એને બધું ક્યારથી કેટલા દિવસોથી મેં એને હોદું છું, એનું ઘર તપાસ કર્યું, તો બધેથી ખબર પડી કે ભાઈ ફ્રોડ છે. એવા બધા બહુ જોડે ફ્રોડ કર્યા છે, બેંકવાળાઓને સાથે લઈને કર્યા છે. એટલે કે બેંકવાળાના લીધે લોકો વિશ્વાસમાં આવી જાય છે કે બેંકના કર્મચારી તમારે ત્યાં આવે, લોગિન કરે, ફાઇલ લોગિન કરે, તમને શું કે ઓટીપી આવે, તમે બધું કરો, તમે વિશ્વાસમાં આવી જાઓ કે હા ભાઈ આ હાચકમાં ફાઇલ આપણી લોગિન થાય છે, લોન થઈ રહી છે, એટલે કદાચ આવ્યો આપણું કામ કરી આપશે ને આ રિયલ છે. આવ્યો એવી કોર્પોરેશન નામની શું કહેવાય એક ફોરમ બનાવી છે, એનું ક્યુઆર છે, બધું છે, જેમાં પાછળ કોર્પોરેશન લખ્યું છે. હવે કોર્પોરેશન લખેલું હોય તો આપણે વિશ્વાસમાં આવી જઈએ, કારણ કે કોર્પોરેશન તો સરકારી વસ્તુ હોય છે. તો એ કોર્પોરેશન લખેલું છે, એનું મેં તમને સબૂત દેખાડું. એ સબૂત આપણે કોર્પોરેશન લખેલું છે, એના પર એવો પૈસા મંગાવે છે. મેં તો એને બધા પ્રાઇવેટ નાખ્યા હતા, કારણ કે મને જ્યાં પડી ગઈ કે આ કોઈ ફ્રોડ જેવું લાગે છે, તો મેં એના બધા પ્રાઇવેટ નાખ્યા, કારણ કે કાલે જઈને મને અત્યારે ગોત્રી પોલીસ સ્ટેશનમાં આવ્યો જ છું કે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરું તો મને દેખાડવા માટે ખબર પડે પોલીસવાળાને પણ કે મેં એને પૈસા આલ્યા છે. એટલે મેં બધા એના પ્રાઇવેટ નંબર પર પૈસા નાખ્યા હતા. પણ એવાએ એનું કોર્પોરેશનનું ક્યુઆર પણ મને મોકલ્યું હતું, એ પણ મારી પાસે છે, જેમાં કોર્પોરેશન લખ્યું છે. અને એને એવું કહેવું છે કે કોર્પોરેશન લખેલું કોઈને ના મળે, એની પાસે જે કોર્પોરેશન લખેલું છે, કારણ કે એવો અધિકારી જ છે. મેં એના પપ્પાને પણ વાત કરી હતી, એના પપ્પાને ત્યાં મેં ગયો હતો કે તમારા છોકરા આવું બધું કહે છે, સાચું છે? તો એના પપ્પા મને સ્ટાર્ટિંગમાં કહેતા હતા કે એ ગવર્મેન્ટ નથી પણ સેમી ગવર્મેન્ટ છે. પછી મેં ગાંધીનગર ત્રણ વાર ગયો સચિવાલય ત્યાં, તો ત્યાં જઈને એવો મારો નંબર બ્લોક કરી દેતો હતો. તો પછી મેં એના પપ્પાને જઈને પાછો એના ઘરે ગયો, એના પપ્પાને મેં કીધું ભાઈ તમારો છોકરો આવું કરે છે. ત્યારે એના પપ્પા કહે છે કે ના, એક શું કહેવાય સેમી ગવર્મેન્ટ પણ નથી, એ ત્યાં ડ્રાઈવર છે, એટલે એની ત્યાં ઓળખાણ છે, એટલે એ બધાનું કામ કરાવી આપે છે. મેં કીધું કંઈ નહીં વાંધો, કારણ કે એજન્ટ લોકો પણ કામ કરતા હોય છે. મેં કીધું કરે, એને થોડા પૈસા એવો લેતો હોય કંઈ વાંધો નહીં, મેં તમારા છોકરાને પૈસા પણ આપી દે, પણ મારું કામ કરી આપે. તો આવી રીતે પપ્પા ને દીકરા બંનેએ જૂઠું બોલ્યું. પહેલાં તો દીકરાએ જ મને ફ્રોડ કર્યો, પણ જ્યારે એ વાત એના પપ્પા જોડે મેં લઈ ગયો, તેના પપ્પા પણ સાચું બોલવાની જગ્યાએ ખોટું બોલીને એમના છોકરાની બચાવ કરતા હતા. પેલ મેં ફોર્મ તો મારી રીતે પર્સનલ ભર્યું હતું.
કઈ જગ્યાએ ફોર્મ ભર્યું હતું?
મેં આ ગોત્રી વિસ્તારમાં હનુમાન મંદિરની પાછળ જે આપણે આવાસ યોજના છે એમાં મેં ફોર્મ ભર્યું હતું.
ના, પણ કઈ જગ્યાએ? ગોત્રી વિસ્તારમાં?
એનું ફોર્મ ભરેલું હતું અને એ પાર્ટીએ કીધું કે મેં તમારું શું કહેવાય નંબર લગાડી આલીશ બે રૂમવાળામાં, તમારો આ જ ફોર્મ ત્યાં બદલાઈ જશે. એટલે આ બધી વસ્તુમાં અને ઘરની લાલચમાં આપણે ફસાઈ ગયા અને ફસાઈ ગયા. અને બીજું કે મારે હું કે મેં ફ્રોડમાં એટલો શિકાર બની ગયો, કારણ કે બેંકવાળા જોડે આવી ગયા. બેંકવાળા જોડે હતા એટલે મેં વિશ્વાસમાં આવી ગયો કે ભાઈ આ બેંકવાળા છે જોડે, એટલે કામ આવ્યો કરતો હશે એટલે. અને પાછું એવા જે ક્યુઆરમાં કોર્પોરેશન લખ્યું છે એટલે આપણે પાછા વિશ્વાસમાં આવી ગયા, ભાઈ કોર્પોરેશન લખેલું છે અને પાછું શું કહેવાય આઈડી બનેલી છે, આપણે શું કહેવાય પેલું ક્યુઆર છે, એકાઉન્ટ છે, એટલે કોર્પોરેશન લખ્યું એટલે માણસ સાચો હશે ત્યારે તો કોર્પોરેશન લખેલું હશે ને. એટલે એમાં આપણે ફ્રોડમાં આવી ગયા, કારણ કે કોર્પોરેશન લખ્યું હતું અને બેંકવાળા પણ એની જોડે હતા.
સરકારી નોકરી
હા, આ વસ્તુ એવી છે કે જ્યારે મેં એની પાછળ પડ્યો, એની બધી વિગતો કાઢી, તો મેં એવા બે છોકરાને શોધ્યા કાલથી. એકમાં એકનું નામ છે આપણે વિશાલ સોલંકી અને બીજાનું નામ મને ખબર નથી. આ બંને છોકરાને મેં શોધ્યા. આ બંને છોકરાનો શોધ્યું તો મને એવું જાણવા મળ્યું કે આ બંને છોકરાએ પણ એને પૈસા આલ્યા છે. આ બંને છોકરાને એવા સરકારી નોકરી અપાવવાના નામ પર પૈસા લીધા છે. આવાસ યોજનાનો પોતાના આપને અધિકારી બતાવીને આ બંને છોકરાઓ પાસેથી સરકારી નોકરી અલાવવાના અપાવવાના નામ પર સરકારી નોકરી અપાવવાના નામ પર પૈસા લીધા છે. એમની પાસેથી અલગ અલગ એમની પાસેથી પણ અલગ અલગ ટાઈમ પર અલગ અલગ ઓનલાઈન પેમેન્ટ લીધું છે. હવે મારી માંગ એવી છે, મને તો પહેલાં મારા પૈસા જોઈએ અને પોલીસવાળાને કહ્યું કે આની આને ખિલાફ સખ્તથી સખ્ત કાર્યવાહી કરે, કારણ કે આવ્યા એટલું અમે બે ત્રણ જણા જોડે નહીં કર્યું. મેં બેંકમાં તપાસ કરી તો એક બેંકમાંથી એના ત્રણથી ચાર એવા કસ્ટમર છે જેમની જોડે એવા ફ્રોડ કર્યો છે. બેંકવાળા એમનો નંબર નહીં આપતા. બેંકવાળા એવું કહે છે કે અમે પ્રાઇવેટ કસ્ટમરના નંબર કોઈને આપી નહીં શકતા, તમે તમારી રીતે કમ્પ્લેન કરો, પછી ઇન્કવાયરી થશે ત્યારે અમે બધું જણાવીશું. એવી રીતે મેં એક્સિસ બેંકની પાસેથી જાણ્યું. એવી રીતે એવા Yes Bank, Kotak Bank, S B I એવી બધી ઘણી બેંકોમાં એના બધા શું કહેવાય જે લોન અપાવવાવાળા માણસો હોય છે ને ડિપાર્ટમેન્ટમાં, એમાં ઓળખાણ છે, બધા પાસેથી અલગ અલગ લોકો પાસે કસ્ટમર શું કહેવાય એવા આપેલા છે જે ફ્રોડના નામ પર છે. મારી પાસે એકલું એક્સિસ બેંકનું આવ્યું છે, કારણ કે મેં એક્સિસ બેંકમાં મારા પાસે જે લોકો આવ્યા હતા કર્મચારીઓ એક્સિસ બેંકના હતા, એટલે મારી પાસે એની જાણકારી છે. એમાંથી મને ગયા વર્ષે શૈલેષ પટેલ નામના એક છોકરાની પણ એવા લોગિંગ કરાવી છે, મારી એની પણ મને જાણકારી છે. એવા એવા કેટલા અલગ અલગ લોકોને એવા કરાયા છે, એવા અલગ કેટલી બધી બેંકોમાં ઢગલો કરાયા છે. એટલે માણસે કોર્પોરેશનના નામ પર આવાસ યોજનામાં ઘર અપાવવાના અને નોકરી અપાવવાના નામ પર લાખો રૂપિયાનો ફ્રોડ Vadodara સિટીની અંદર કર્યો છે. મારું નામ નીતિન યાદવ છે. જે ફ્રોડ કરે છે એનું નામ પાર્થ ઓઝા છે.